જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે લાઈવ દ્વારા નહીં પણ વિડીયો દ્વારા માહિતી આપી રહ્યા છીએ. ઘણી વખત લાઈવની અંદર અવાજનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, નેટવર્કના કારણે અવાજ નથી આવતો, એટલા માટે થઈને સંપૂર્ણ માહિતી આજે વિડીયોની અંદર આપવાની છે. આજના વિડીયોમાં માત્ર આજના દિવસ પૂરતી જ માહિતી આપું છું, એટલે કે આજે સવારથી ચાલુ કરી અને આવતીકાલે સવાર સુધીમાં કેટલા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે તેના વિશેની સંપૂર્ણ વાત વિડીયોની અંદર કરશું. આપ જો ચેનલ પર નવા જોડાયા હો તો તમે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકોન દબાવી લેજો, જેથી કરીને અમારા તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે, તમામ લાઈવની નોટિફિકેશન પણ તમારા સુધી પહોંચી શકે. કારણ કે આપણે જૂન મહિનાનો જે કાર્યક્રમ આપ્યો હતો એ જૂન મહિનાના કાર્યક્રમની અંદર હજી સુધીમાં સંપૂર્ણપણે સોએ સો ટકા સફળ રહ્યા છીએ. આગળ પણ આશા રાખીએ છીએ કે ખૂબ સારું પરફોર્મન્સ આપશે. આજના વિડીયોની શરૂઆત કરવાથી પહેલાં એ સોળ તારીખનો વિડીયો જે સોળ માર્ચના દિવસે આપ્યો હતો એનો એક નાનકડો ભાગ તમે જોઈ લો કે અત્યારે જે રાઉન્ડ ચાલુ છે વરસાદનો તેના વિશે પણ આપણે શું કહ્યું હતું એ સમયમાં.
વાત કરવાની છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની જૂન મહિનાની. તો જૂન મહિનાની પ્રી મોન્સૂન એક્ટિવિટી સાત અને આઠ તારીખની આસપાસ જોવા મળી શકે છે. વિસ્તારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર છોટાઉદેપુર, નર્મદા જિલ્લો અને નવસારી જિલ્લા આસપાસથી થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી જિલ્લાની આસપાસમાં જોવા મળી શકે છે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર. અને ઉત્તર ગુજરાતમાં ખાસ હિંમતનગર, મહેસાણા આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સાત આઠ તારીખથી જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત છે વાવણી લાયક વરસાદની. તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શરૂઆત ક્યારે થાય છે? વિધિવત રીતે આપણે વાત કરીએ તો આગળનો જે રાઉન્ડ છે જૂન મહિનાની અંદર એ ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર, આ પાંચ દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થશે.
તો મિત્રો, તમે જોયું આ રાઉન્ડની આપણે આગાહી જે આપી હતી જૂન મહિનાના કાર્યક્રમમાં એ ચૌદ તારીખથી આપી હતી અને ગુજરાતની અંદર ચૌદ તારીખથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખૂબ સારો વરસાદ ચૌદ તારીખે પડ્યો હતો. ગઈકાલે થોડું નબળું પરફોર્મન્સ, પણ રાત્રિ દરમિયાન ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થયો હતો. આજ સવારે સાત વાગ્યા સુધીની આપણે કાલે લાઈવની અંદર માહિતી આપી દીધી હતી. હવે વાત કરવાની છે આજની. તો આજના દિવસે વરસાદ બાબતે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ખૂબ મોટી એક્ટિવિટી જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાકાંઠો છે, પોરબંદરથી ભાવનગર સુધીના તમામ વિસ્તારોમાં ખૂબ સારા વરસાદની શક્યતા છે. ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, પોરબંદર અને ભાવનગર, આજે છ જિલ્લાઓની અંદર ખૂબ સારી એક્ટિવિટી જોવા મળશે. સાથે સાથે રાજકોટ જિલ્લાનો ભાગ પણ, મધ્ય સૌરાષ્ટ્રના ભાગમાં પણ ખૂબ સારા વરસાદની આજે શક્યતા રહેલી છે. જે મુખ્ય ભાગ છે એ મહુવા તાલુકો, રાજુલા તાલુકો, ખાંભા આ જે વિસ્તાર છે તેની આસપાસ જોવા મળી શકે છે. સાથે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ખૂબ સારા વરસાદ આજે જોવા મળશે અને જુનાગઢ જિલ્લાનો એ વિસ્તાર કે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં પણ ખૂબ સારા વરસાદની આજે શક્યતા રહેલી છે. તે ઉપરાંતની વાત કરીએ તો આજે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડા ઘણા વરસાદના વિસ્તારો વધી શકે છે. છૂટાછવાયા વિસ્તારો હશે, હળવા વરસાદ હશે, પણ આજે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક્ટિવિટીમાં વધારો થશે. સાથે સાથે વાત કરીએ કચ્છની અંદર તો કચ્છની અંદર પણ આજે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, એકદમ આભ ગોરંભાયેલું રહેવાનું છે અને બપોર બાદ વરસાદ કચ્છના ઘણા બધા વિસ્તારોમાં થવાનો છે. ખાસ કરીને આજે મુખ્ય મધ્ય કચ્છનો ભાગ પણ આવી શકે છે વરસાદ બાબતે અને ઉત્તર કચ્છમાં પણ આજે વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. એટલે કચ્છના સંપૂર્ણ કચ્છના ભાગની અંદર આજે એક્ટિવિટીમાં વધારો થશે અને ગઈકાલે જેમ સારા વરસાદ પણ જોવા મળ્યા હતા એમ હજી પણ આગળ વરસાદ જોવા મળશે. ચૌદ તારીખે રાપર તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો હતો, એમ પંદર તારીખે અંજાર અને ગાંધીધામ જે તાલુકા છે તેની અંદર પણ સારો વરસાદ જોવા મળ્યો હતો. અમારા લોકેશન ઉપર પણ એક હળવો વરસાદ જોવા મળ્યો હતો. એમ હજી પણ આજના દિવસે વરસાદ ઘણા બધા વિસ્તારોમાં કચ્છમાં જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે વરસાદ બાબતે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી જ્યાં થોડી મજબૂત જોવા મળશે ત્યાં વધુ વરસાદ પણ થઈ શકે છે, પણ બાકીના વિસ્તારોમાં આજે હળવા વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે. સાથે સાથે આજે ભાવનગર જિલ્લાની અંદર મુખ્ય અસર જોવા મળશે. એવી જ રીતે ખાડીની સામે પાર એટલે પૂર્વ દિશામાં પણ જે જંબુસર છે એ જે વિસ્તારો છે ત્યાં પણ સારી એવી એક્ટિવિટી આજે જોવા મળશે. વડોદરા જિલ્લાની અંદર પણ ખૂબ સારી એક્ટિવિટી આજે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ સતત ચાલુ છે અને હજી પણ જે વ્યારા, ભરૂચ, નર્મદા આ જિલ્લાઓ છે ત્યાં વિસ્તારો છે ત્યાં સારા એમાં વરસાદ જોવા મળી શકે છે. વાત કરવાની છે મધ્ય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વચ્ચેનો ભાગ એટલે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ આ જિલ્લાઓની અંદર તો બોટાદની અંદર તો વરસાદ દર વખતે જોવા મળશે અને બે હજાર પચીસના ચોમાસામાં બોટાદની અંદર તમામ જે વરસાદના રાઉન્ડો છે એની અંદર સારો વરસાદ બોટાદની અંદર થઈ રહ્યો છે અને હજી પણ આગળ જોવા મળશે. તો આજે મોડી રાત્રિ દરમિયાન મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટનો જે ઉત્તર ભાગ છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે, જેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને આજે સમગ્ર ગુજરાતમાં વરસાદ બાબતે સારી શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, મધ્ય સૌરાષ્ટ્ર હોય, ઉત્તર સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, પણ દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આજે થોડી એક્ટિવિટીમાં ખૂબ સારું જોર જોવા મળશે, જેમાં મહુવા, રાજુલા તાલુકા આસપાસના જે વિસ્તારો છે તેમાં ખૂબ સારી એક્ટિવિટી આજે જોવા મળશે. આવતીકાલે ફરીથી નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે આગળના રાઉન્ડ વિશે અને આ રાઉન્ડ જે છે તે ઓગણીસ તારીખ સુધીની આપણી આગાહી છે. બાવીસ તારીખ સુધી વરસાદ જોવા મળી શકે છે ગુજરાતમાં. આગળના દિવસોની માહિતી આપણે આગળના દિવસોમાં આપતા રહેશું સતત અને આગળના જે રાઉન્ડ છે તેના વિશેની પણ આગળના દિવસોમાં વાત કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.